टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ISRO વિશે વાત કરીશું. સ્પેસ માટેના મિશન્સની વાત આવે ત્યારે અમેરિકા સહિત દેશના કેટલાક દેશો અબજો ડોલરનો ખર્ચ કરે છે. આવા દેશોની પાસે પાવરફુલ રોકેટ અને મસ્ત મોટું બજેટ હોય છે, પરંતુ સૌથી વધુ ટેલેન્ટ તો ભારતની પાસે જ. એટલા માટે જ આ દેશો જે મિશન્સમાં ફેલ જાય છે ત્યાં ભારત સફળતાનો ધ્વજ લહેરાવે છે. ઇસરોનો મંત્ર છે ઓછું બજેટ, વધારે ઇનોવેશન અને શાનદાર સફળતા. આજે અમે તમને વિસ્તારથી જણાવીશું કે કેવી રીતે ISRO અભાવમાં રહીને પોતાનો પ્રભાવ છોડી જાય છે. દેશની પ્રતિષ્ઠિત સ્પેસ એજન્સી ઇસરોએ વધુ એક વખત દેશનું ગૌરવ વધાર્યું છે. આમ પણ અભાવ હોવા છતાં સફળતા મેળવવાનો ઇસરોનો સ્વભાવ થઈ ચૂક્યો છે. ઇસરોએ સદી ફટકારી દીધી છે. બુધવારે ઇસરોએ સોમું રોકેટ મિશન્સ પાર પાડ્યું હતું. આ મિશન્સમાં નેવિગેશન સેટેલાઇટ એનવીએસ ઝીરો ટુને ચોક્કસ ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. ગૂગલ મેપ જેવા મેપ્સ ખરેખર તો આવા નેવિગેશન સેટેલાઇટનો જ ઉપયોગ કરે છે, જેનાથી તમને ખ્યાલ આવે છે કે તમે ક્યાં છો અને તમે તમારી મંજિલે કેવી રીતે પહોંચી શકશો. અત્યારે ઇસરોની ચર્ચા કરવા માટેનું એક કારણ અવકાશ યાત્રી શુભાંશુ શુક્લા પણ છે. તેઓ ઇન્ડિયન એરફોર્સના ઓફિસર અને ગ્રુપ કેપ્ટન પણ છે. નાસાના એક્સિઓમ મિશન ચાર માટે તેમની પસંદગી કરવામાં આવી છે. તેઓ પ્રાઇવેટ મિશન પર ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરની મુલાકાત લેનારા ભારતના પહેલા અવકાશયાત્રી બનશે. ફ્લોરિડામાં નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી તેમની ઉડાનનો આરંભ થશે. અત્યારે ઇસરોની ચર્ચા કરવાનું ત્રીજું કારણ પીએમ મોદી છે. તેમણે છેલ્લા દસ વર્ષમાં તેમના રાજમાં ઇસરોએ કરેલી પ્રગતિના કેટલાક આંકડા આપ્યા છે. જેમ કે તેમણે જ શેર કરેલી આ ઇમેજમાં તમે જોઈ શકો છો કે બે હજાર ચૌદ બાદના દસ વર્ષમાં ભારતે ત્રણસો ને અઠ્ઠાણું વિદેશી સેટેલાઇટ્સને લોન્ચ કર્યા હતા, જ્યારે બે હજાર ચૌદ પહેલાંના પાંત્રીસ વર્ષ દરમિયાન માત્ર પાંત્રીસ વિદેશી સેટેલાઇટ્સને જ લોન્ચ કરવામાં આવ્યા હતા.
પીએમ મોદીએ શેર કરેલી બીજી ઇમેજને પણ તમે જુઓ. બે હજાર ચૌદ બાદથી દસ વર્ષમાં ચારસો ને સત્તાવન સેટેલાઇટ્સને લોન્ચ કરવામાં આવ્યા છે. બે હજાર ચૌદ પહેલાંના પાંત્રીસ વર્ષ દરમિયાન માત્ર એકસો ને છ સેટેલાઇટ્સને લોન્ચ કરવામાં આવ્યા હતા. હવે તેમણે શેર કરેલી વધુ એક ઇમેજને જોઈએ તો બે હજાર ચૌદથી બે હજાર પચીસ દરમિયાનના સમયગાળામાં વર્ષે સરેરાશ પાંચ પોઈન્ટ બે મિશન લોન્ચ કરવામાં આવ્યા, જેના સરખામણી ઓગણીસો એંશીથી બે હજાર ચૌદ દરમિયાનના સમયગાળામાં વર્ષે સરેરાશ one point two mission launch કરવામાં આવ્યા હતા. ઇસરોના ક્ષેત્રમાં ભારત અત્યારે મહાશક્તિ બન્યું છે. જોકે અહીં સુધીની ઇસરોની આ યાત્રા સરળ નહોતી. ઓગણીસો સુડતાલીસમાં ભારતને આઝાદી મળી હતી ત્યારે આપણા દેશની સામે અનેક પડકારો પણ હતા. દેશ ભૂખમરા અને ગરીબીનો સામનો કરતો હતો, એટલે સ્વાભાવિક રીતે Space Technology પર ધ્યાન જ ન જાય. ભારતમાં સ્પેસના ક્ષેત્રમાં પાયાની સુવિધાઓ પણ નહોતી. વળી આ સુવિધાઓ વિકસાવવા માટે ભારતની પાસે પૂરતા રૂપિયા પણ નહોતા. જોકે આપણા વૈજ્ઞાનિકો એક જ બાબતથી જીવતા રહ્યા છે અને જીતતા પણ રહ્યા છે. આ બાબત છે કદી ન હાર માનવાનો તેમનો સ્વભાવ. આ જુસ્સાથી ઓગણીસો સાહીઠના દશકમાં આપણા અવકાશ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ભારતમાં સ્પેસ રિસર્ચના મામલે બે નામ ખાસ છે. એક તો વિક્રમ સારાભાઈ અને બીજા છે હોમી ભાભા. સારાભાઈએ અમદાવાદમાં ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી સ્થાપી હતી, જ્યારે ભાભાએ ઓગણીસો પિસ્તાલીસમાં તાતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચની સ્થાપના કરી હતી. ડૉક્ટર વિક્રમ સારાભાઈ મક્કમતાથી માનતા હતા કે દેશના ગંભીર સમસ્યાઓનો ઉકેલ લાવવાની ક્ષમતા સ્પેસ સાયન્સમાં જ રહેલી છે. વિક્રમ સારાભાઈ અમદાવાદની ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીના ડિરેક્ટર પણ હતા. જોકે તેઓ સ્પેસમાં કંઈ મોટું કરવા માટે આતુર હતા, જેના માટે તેઓ ભારતનો સ્પેસ પ્રોગ્રામ ચલાવવા માટે દેશના તમામ ખૂણામાંથી પ્રતિભાશાળી વૈજ્ઞાનિકોની એક ફોજ ઊભી કરવા લાગ્યા હતા. શું તમે કલ્પના કરી શકો છો કે ભારતનો પહેલો સેટેલાઇટ સાયકલ પર લઈ જવામાં આવ્યો હતો? ઓગણીસો બાસઠમાં વિક્રમ સારાભાઈ અને ફિઝિસિસ્ટ કલ્પથી રામકૃષ્ણ રામનાથનની આગેવાનીમાં Indian National Committee for Space રિસર્ચની સ્થાપના કરવામાં આવી હતી, જેનાથી જ સ્પેસના ક્ષેત્રમાં ભારતે શ્રી ગણેશ કર્યા હતા. જેના એક વર્ષ પછી એટલે કે ઓગણીસો ત્રેસઠમાં ભારતે એનું પહેલું રોકેટ લોન્ચ કર્યું હતું, એટલે કે અવકાશમાં સફળતાનો સ્વાદ ચાખવાનું શરૂ કર્યું હતું. કેરળના ગામ થુંબામાંથી આ રોકેટને લોન્ચ કરવામાં આવ્યું હતું. આ જગ્યા વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર તરીકે પણ જાણીતી છે. એ સમયે આ રોકેટને લોન્ચ કરનારી ટીમમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પણ સામેલ હતા. આ ઐતિહાસિક લોન્ચ માટે જબરજસ્ત પ્રયાસો કરવામાં આવ્યા હતા. રોકેટને લોન્ચ કરવા માટે પૂરતી જગ્યા જોઈએ. થુંબામાં એક લોકલ ચર્ચની પાસે જમીન હતી. આ ચર્ચ પાસેથી જગ્યા મેળવવા માટે ખાસી મહેનત કરવી પડી હતી. એટલું જ નહીં, એ જગ્યાએથી ગામના લોકોને પણ શિફ્ટ કરવા પડ્યા હતા.
એક રોકેટમાં અનેક પાર્ટ્સ હોય છે. આ પાર્ટ્સ સ્વાભાવિક રીતે થુંબામાં તો ન જ બને. અલગ અલગ પાર્ટ્સને થુંબામાં લોન્ચ પેડ સુધી લાવવાના હતા. આશ્ચર્યની વાત એ છે કે સાયકલ પર આ પાર્ટ્સ લાવવામાં આવ્યા હતા. આ તસવીરો જ બતાવે છે કે ભારતે કેટલી સામાન્ય શરૂઆત કરી હતી. આ તસવીરો એ પણ બતાવે છે કે અભાવોનો સામનો કરીને પણ પોતાનો પ્રભાવ છોડી શકાય છે. આ મિશન માટેના પ્રયાસો સફળ રહ્યા હતા. ઓગણીસો ત્રેસઠની એકવીસમી નવેમ્બરે રોકેટ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. ડૉક્ટર હોમી ભાભા સહિત દેશના ખ્યાતનામ વૈજ્ઞાનિકોએ આ સિદ્ધિને પોતાની આંખે જોઈ હતી. સારાભાઈએ એક સમયે કહ્યું હતું કે જો આપણે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સમુદાયમાં એક સાર્થક ભૂમિકા ભજવવી હોય તો એડવાન્સ ટેકનોલોજીના ઉપયોગમાં કોઈનાથી પાછળ ન રહેવું જોઈએ, ખાસ કરીને જ્યારે આ ટેકનોલોજી આપણા દેશની અત્યારની વાસ્તવિક સમસ્યાનો ઉકેલ લાવવા માટે હોય. સારાભાઈના આ જ શબ્દોનું મહત્વ સમજીને ભારતના વૈજ્ઞાનિકો કામ કરતા રહ્યા હતા. આખરે ઓગણીસો પંચોતેરની ઓગણીસમી એપ્રિલે આપણા સોનેરી અવકાશ કાર્યક્રમનો પાયો નાખવામાં આવ્યો હતો. આ દિવસે દેશમાં બનેલા પહેલા ઉપગ્રહ આર્યભટ્ટને લોન્ચ કરવામાં આવ્યો હતો, જેનાથી ભવિષ્ય માટેનો માર્ગ ખુલી ગયો હતો. આર્યભટ્ટની સફળતાથી મજબૂત પાયો નાખવામાં આવ્યો હતો. આ પાયા પર સફળતાની ઊંચી ઇમારત ઊભી કરી દેવામાં આવી છે, જેને જોઈને આખી દુનિયા આપણી પ્રશંસા કરી રહી છે. આજથી પચાસ વર્ષ પહેલાં આર્યભટ્ટને લોન્ચ કરીને ભારત અવકાશ યુગમાં પ્રવેશ્યો હતો. સોવિયત યુનિયનના રોકેટની મદદથી એને લોન્ચ કરવામાં આવ્યો હતો. આર્યભટ્ટથી જ ભારતને આકાશને જીતવાની આદત પડી ગઈ છે. આ સેટેલાઇટને બેંગ્લોરમાં તૈયાર કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે માનવામાં આવે છે કે આ સેટેલાઇટનું નામ પાંચમી સદીના મહાન ખગોળશાસ્ત્રી અને ગણિતશાસ્ત્રી આર્યભટ્ટના નામ પર રાખવામાં આવ્યું હતું. જો કે હકીકત એ છે કે કર્ણાટકના ગામ આર્યભટ્ટ પરથી આ સેટેલાઇટનું નામ રાખવામાં આવ્યું હતું, જ્યાં સેટેલાઇટ માટે ફેબ્રિકેશનની કામગીરી થઈ હતી. એ સમયે કોઈને નહોતું લાગતું કે ભારત પોતાના બળે સેટેલાઇટ તૈયાર કરી શકે છે, કેમ કે અમેરિકા જેવા દેશો ભારતને પછાત જ ગણતા હતા. ઇસરોની ખરી શરૂઆત અહીંથી જ થઈ હતી. એ પછી ઇસરોએ પાછળ વળીને ક્યારેય જોયું નથી. ભારતને એના સ્પેસ પ્રોગ્રામમાં એ સમયે સોવિયત યુનિયન સાથેના કોલોબરેશનથી ખૂબ જ ફાયદો થયો હતો. અમે તમને જણાવ્યું કે સાયકલ પર રોકેટના પાર્ટ્સ લઈ જવામાં આવ્યા હતા. જોકે એક સમયે સ્પેસ મિશન માટેના પાર્ટ્સને બળદગાડામાં પણ લઈ જવામાં આવ્યા હતા. અમે તમને એના વિશે પણ વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સ્પેસના ક્ષેત્રમાં ભારતની યાત્રા ખૂબ જ રસપ્રદ રહી છે. બ્રેક પહેલાં અમે તમને આર્યભટ્ટ ઉપગ્રહને લોન્ચ કરવાની વાત કહી હતી. આર્યભટ્ટ ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો એ ખૂબ જ મોટી સફળતા છે. શૂન્યથી આર્યભટ્ટના નિર્માણની સુધીની જર્ની સરળ નહોતી. આ સેટેલાઇટને બનાવવા માટે ઓગણીસો બોતેરમાં એક ટીમને એક્ટિવેટ કરવામાં આવી હતી. આ ટીમને સેટેલાઇટ માટે હાર્ડવેર બનાવવાનો કોઈ જ અનુભવ પણ નહોતો. જોકે ત્રણ કરોડ રૂપિયાના બજેટમાં અને ત્રણ વર્ષના અંતે તેમણે આ ઉપગ્રહ તૈયાર કરી દીધો હતો, જેનું વજન ત્રણસો ને સાહીઠ કિલો હતું. આ મિશનની લાઈફ છ મહિના રહી હતી. જોકે એનાથી અવકાશના ક્ષેત્રમાં ભારતની એક છબી બની હતી. એ સમયે આર્યભટ્ટ સેટેલાઇટ બનાવવા માટે કોઈ રેડીમેડ પાર્ટ્સ નહોતા, બલકે વૈજ્ઞાનિકોની ટીમે મિશન મોડમાં કામ કરીને દરેકે દરેક પાર્ટ્સ તૈયાર કર્યા હતા. એટલું જ નહીં, આખરે એનું એસેમ્બલ કરીને આ કોમ્પ્લેક્સ મિશન તૈયાર કરવામાં આવ્યું હતું. આર્યભટ્ટની સફળતા બાદ ISROએ પાછળ વળીને ક્યારે જોયું જ નથી. એ પછી તો ભારતીય વૈજ્ઞાનિકોએ ઓગણીસો ઓગણએંશીમાં ભાસ્કર એક, જ્યારે ઓગણીસો એક્યાસીમાં ભાસ્કર બે સેટેલાઇટ લોન્ચ લોન્ચ કર્યા હતા. જો કે ઓગણીસો એક્યાસીમાં એપલ સેટેલાઇટને લોન્ચ કરવાની હિસ્ટ્રી ખૂબ જ મજેદાર છે. એપલ ભારતનો પહેલો કોમ્યુનિકેશન સેટેલાઇટ હતો, જેને ફ્રાન્સમાંથી લોન્ચ કરવામાં આવ્યો હતો. જો કે આ સેટેલાઇટને સંપૂર્ણપણે ભારતમાં જ તૈયાર કરવામાં આવ્યો હતો. ઇન્ડસ્ટ્રીયલ શેડમાં ખૂબ જ ઓછી સુવિધાઓ વચ્ચે માત્ર બે વર્ષમાં જ આ સેટેલાઇટને તૈયાર કરવામાં આવ્યો હતો, જેનાથી ISROને કોમ્યુનિકેશન સેટેલાઇટને ડિઝાઇન અને ડેવલપ કરવાનો ખૂબ સારો અનુભવ મળ્યો. એ સમયે ભારતમાં સેટેલાઇટને તૈયાર કરીને ફ્રાન્સમાં મોકલવાનો હતો, એટલે કે એના માટે ભારત અને ફ્રાન્સની વચ્ચે સારું કોમ્યુનિકેશન હોવું જરૂરી હતું. જોકે ભારતના પહેલા કોમ્યુનિકેશન સેટેલાઇટને લોન્ચ કરવા માટે ભારતમાં કોમ્યુનિકેશનની પૂરતી સુવિધાઓ જ નહોતી. એ સમયે ટેલિફોન અને ટેલેક્સ સિસ્ટમ હતી. એ સમયે અત્યારની જેમ સ્માર્ટફોન પણ નહોતા, બલકે કોલ બુક કરવાનો રહેતો હતો. એ પછી સામેથી કોલ આવે એના માટે રાહ જોવાની હતી. એ સમયે ISROની પાસે વિશાળ પાવરફુલ કોમ્પ્યુટર્સ પણ નહોતા, જેના કારણે શ્રીહરિકોટામાં એપલ સેટેલાઇટ માટે મિશન કંટ્રોલ સેન્ટર સ્થાપવામાં ખૂબ જ મુશ્કેલીઓ આવી હતી. એપલ એટલે કે એરિયન પેસેન્જર પેલોડ એક્સપેરિમેન્ટ. આર્યભટ્ટની જેમ Space Technologyમાં એપલ પણ ખૂબ જ મહત્ત્વનું પગલું હતું. એપલ ખરેખર તો જીઓ સ્ટેશનરી કોમ્યુનિકેશન સેટેલાઇટને તૈયાર કરવા માટેનો ભારતનો પહેલો પ્રયાસ હતો. આવા સેટેલાઇટ્સ ખૂબ જ મહત્ત્વના છે. આવા સેટેલાઇટ્સથી જ તમારા ટીવી અને ફોન્સ ચાલે છે. એપલની સક્સેસથી એના પછીની સેટેલાઇટ સિસ્ટમના વિકાસ માટે એક મજબૂત પાયો નાખવામાં આવ્યો, જેના પછી જ ઇન્સેટ એટલે કે ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ સિસ્ટમ અને જીસેટ એટલે કે જીઓ સિંક્રોનસ સેટેલાઇટ સિરીઝના સેટેલાઇટ્સ બન્યા હતા, જેમાં ધીરે ધીરે વિકાસ થતો ગયો અને આખરે તમે અને સ્માર્ટફોન ટીવીનો જે લાભ લઈ રહ્યા છો એનાથી શક્ય બન્યું.
આ તમામના પાયામાં એપલ સેટેલાઇટ હતા. આ સેટેલાઇટ તૈયાર કરવો સરળ નહોતો. આ સેટેલાઇટને લોન્ચ કરતા પહેલાં એની તમામ સિસ્ટમ બરાબર છે કે નહીં એનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું હતું. એ સમયે એન્જિનિયર્સને એપલ સેટેલાઇટના એન્ટેનામાં કંઈક ગરબડ જણાઈ. આવી ગરબડ સામે તો સેટેલાઇટને લોન્ચ ન કરી શકાય, કેમ કે એનાથી અવકાશમાં સ્થાપિત થઈ ગયા બાદ સેટેલાઇટની સાથે કોઈ કોન્ટેક્ટ જ ના થઈ શકે, એટલે સ્વાભાવિક રીતે સેટેલાઇટમાંથી ડેટા મેળવી ન શકાય. ઇસરોને આ સેટેલાઇટના એન્ટેના ટેસ્ટિંગમાં મુખ્ય સમસ્યા નડી હતી, એટલે કે એન્ટેનામાંથી સિગ્નલ મળે છે અને મોકલાય છે એ ચેક કરવા માટેની યોગ્ય રેન્જ જ નહોતી. આવી રેન્જ ખૂબ જ જરૂરી છે, જેથી બીજી વસ્તુઓથી સિગ્નલ્સને અસર ન થાય. ચાર દશક પહેલાં ISRO હજી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી રહ્યું હતું. એની પાસે એડવાન્સ ટેસ્ટિંગ સેન્ટર્સ કે થર્મલ ચેમ્બર્સ નહોતી. એ સમયે નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીની પાસે એવી સુવિધાઓ ઉપલબ્ધ હતી. ઇસરોની પાસે સમય ઓછો હતો. ફ્રાન્સમાં સેટેલાઇટ મોકલવા માટેનો સમય નજીક આવી રહ્યો હતો. એક તબક્કે બહુ થોડો જ સમય બાકી હતો, ત્યારે પણ એન્જિનિયર્સની પાસે કોઈ જ ઉકેલ નહોતો. એવામાં ઇસરોના એક એન્જિનિયર્સે આઈડિયા આવ્યો, જેના માટેનો ખર્ચ માત્ર એકસો પચાસ રૂપિયા જ થયો હતો. એપલને બળદગાડા પર મૂકવામાં આવી. સિગ્નલ્સને મોકલવા માટે અને મેળવવામાં કોઈ અડચણ ન આવે એટલા માટે આ બળદગાડાને ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવ્યો. અહીં એન્ટેના માટે ટેસ્ટ કરવામાં આવ્યા. આવા તમામ પ્રયાસોના અંતે એપલને ઓગણીસો એક્યાસીની ઓગણીસમી જૂને ફ્રાન્સમાંથી સફળતાથી લોન્ચ કરવામાં આવ્યો હતો. આ જ ઘટના બતાવે છે કે ભારતીયો ખૂબ જ અભાવમાં રહીને પણ પોતાનો પ્રભાવ છોડી શકે છે. ઓગણીસો બોતેરમાં માત્ર દસ કરોડ રૂપિયાના બજેટની સાથે સત્તાવાર રીતે ઇસરોની સ્થાપના કરવામાં આવી હતી. ધીરે ધીરે એના બજેટમાં વધારો થતો ગયો હતો. ગયા વર્ષના બજેટમાં સ્પેસ સેક્ટર માટે તેર હજાર બેતાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. આમ છતાં અમેરિકા અને ચીન જેવા દેશોની સરખામણીમાં આ બજેટ પણ ઓછું જ છે. આજે પણ ભારત પોતાના માટે અને બીજા દેશો માટે સેટેલાઇટ્સ બનાવે છે અને એને લોન્ચ પણ કરે છે. બે હજાર ઓગણીસની સત્યાવીસ માર્ચે ઇસરોએ સ્પેસના ક્ષેત્રમાં ઇતિહાસ રચ્યો હતો. આ દિવસે ભારતે અવકાશમાં એન્ટી મિસાઇલથી એક લાઈવ સેટેલાઇટને તોડી પાડ્યો હતો. આ સાથે જ ભારત અવકાશમાં નિમ્ન ભ્રમણ કક્ષામાં લાઈવ સેટેલાઇટ્સને તોડી પાડવાની ક્ષમતા ધરાવતો ચોથો દેશ બની ગયો છે. એના પહેલાં આ ક્ષમતા માત્ર અમેરિકા, રશિયા અને ચીનની પાસે જ હતી. લાઈવ સેટેલાઇટને તોડી નાખવાની ઘટનાના ચાર દિવસ બાદ ઇસરોએ બીજી એક સિદ્ધિ હાંસલ કરી હતી. પહેલી એપ્રિલે ઇસરોએ ઓગણત્રીસ સેટેલાઇટ્સને એક સાથે જ લોન્ચ કર્યા હતા, જેમાં અઠ્યાવીસ વિદેશી સેટેલાઇટ સામેલ હતા. પહેલી વખત ઇસરોએ એક મિશનમાં ત્રણ અલગ અલગ ભ્રમણ કક્ષામાં જુદા જુદા સેટેલાઇટ્સને સ્થાપિત કરીને એક ગજબની સિદ્ધિ હાંસલ કરી હતી.
અમેરિકા સહિતના કેટલાક દેશો સ્પેસ મિશન્સ માટે અબજો રૂપિયાનો ખર્ચ કરે છે, જેની સરખામણીમાં ભારત ઓછા ખર્ચે સ્પેસ મિશન્સ પાર પાડે છે. એટલું જ નહીં, એમાં પણ રેકોર્ડ સર્જે છે. ભારતીયોએ સ્પેસના ક્ષેત્રમાં બતાવ્યું છે કે ભલે સંશોધનોની શોર્ટેજ હશે, પરંતુ ઇન્ડિયાની પાસે ટેલેન્ટની કોઈ શોર્ટેજ નથી. ભારતીયોને કરકસરથી રૂપિયાનો ઉપયોગ કરતા આવડે છે. વાસ્તવમાં હોલિવૂડ સ્પેસ મિશન્સ પર ફિલ્મો બનાવવા માટે જેટલો ખર્ચ કરે છે, એનાથી પણ ઓછા ખર્ચે ISRO મંગળ મિશન પાર પાડે છે, જેના કારણો વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અવકાશમાં ભારત સતત સફળતા હાંસલ કરી રહ્યું છે. અવકાશના ક્ષેત્રમાં ભારતની ખૂબ જ મહત્વાકાંક્ષાઓ પણ છે. જેમ કે ભારત બે હજાર પાંત્રીસ સુધીમાં પોતાનું સ્પેસ સ્ટેશન બાંધવા માંગે છે, જે ભારતીય અંતરિક્ષ સ્ટેશન તરીકે ઓળખાશે, જેનું વજન લગભગ બાવન ટન રહેશે. શરૂઆતમાં આ સ્પેસ સ્ટેશન પર માત્ર ત્રણ જ ક્રૂ મેમ્બર્સ રહેશે. એના પછી ભવિષ્યમાં આ સંખ્યા વધારીને છ કરવામાં આવશે. આ સ્પેસ સ્ટેશન પર અનેક પ્રકારના પ્રયોગો કરી શકાશે. એ સિવાય ભારતના બીજા મહત્વાકાંક્ષી મિશન્સની વાત કરીએ તો બે હજાર ચાલીસ સુધીમાં ભારત પોતાના અવકાશયાત્રીઓને ચંદ્ર પર મોકલવા માંગે છે. એટલું જ નહીં, આ વર્ષે પણ ભારત અનેક સ્પેસ મિશન્સ પાર પાડશે. ભારત હવે સ્પેસ પ્રોગ્રામ્સ માટે હજારો કરોડ રૂપિયાનું બજેટ ફાળવે છે. જો કે ISRO એક સાથે અનેક સ્પેસ પ્રોગ્રામ્સ માટે કામ કરે છે, એટલે હજારો કરોડો રૂપિયાનું બજેટ જુદા જુદા સ્પેસ પ્રોગ્રામ્સમાં વહેંચાઈ જાય છે. એટલે અમેરિકાની સરખામણીમાં આ સ્પેસ પ્રોગ્રામ્સ માટે પૂરતું ફંડ મળતું નથી. આમ છતાં ISRO ના વૈજ્ઞાનિકો ઓછા ખર્ચે મહત્વાકાંક્ષી મિશન્સ પાર પાડે છે. આખી દુનિયાને અસર કરે એવું રિઝલ્ટ આપતા મિશન્સ ઓછા બજેટમાં પાર પાડવામાં આવે છે. આખી દુનિયા આ વાત સ્વીકારે પણ છે. ISRO એ છેલ્લા કેટલાક વર્ષોમાં પોતાના મિશન્સથી દુનિયાને ચોંકાવી દીધી છે. ISRO ના મિશન મંગલાયન માટેનો ખર્ચ સાત પોઈન્ટ ચાલીસ કરોડ ડોલર જ રહ્યો હતો. ISRO ના મૂન મિશન મિશન ચંદ્રયાન ત્રણ માટે માત્ર સાડા સાત કરોડ ડોલરનો જ ખર્ચ થયો હતો. હોલિવૂડની સાઈ-ફાઈ થ્રિલર ફિલ્મ ગ્રેવિટી તૈયાર કરવા માટે દસ કરોડ ડોલરનો ખર્ચ થયો હતો. નાસાના માવેન માર્સ ઓર્બિટરનો ખર્ચ અઠ્ઠાવન પોઈન્ટ વીસ કરોડ ડોલર થયો હતો. રશિયાના મિશન લુના પચીસનો ખર્ચ તેર પોઈન્ટ ત્રીસ કરોડ ડોલર થયો હતો.
ચંદ્રયાન ત્રણના સફળ લેન્ડિંગના બે દિવસ પહેલાં જ missions Luna twenty five crash થઈ ગયું હતું. ભારતે ઓછા ખર્ચે પણ મિશન્સ પાર પાડ્યું હતું. રશિયા વધારે ખર્ચ કરીને પણ નિષ્ફળ ગયું હતું. ચંદ્રના દક્ષિણ ધ્રુવ પાસે સફળતાપૂર્વક સોફ્ટ લેન્ડિંગ કરનાર એકમાત્ર દેશ બનીને ભારતે ઇતિહાસ સર્જ્યો હતો. બે હજાર ત્રેવીસની ત્રેવીસમી ઓગસ્ટનો આ દિવસ ભારત કદી ભૂલી નહીં શકે. ચંદ્રયાન ત્રણનું વિક્રમ લેન્ડર ચંદ્રની સપાટી પર ઉતર્યું હોવાનું કન્ફર્મ થતાં જ ISRO સેન્ટરમાં અને સમગ્ર દેશમાં લોકો ખુશીથી ઉછળી પડ્યા હતા. એ દ્રશ્યો ભારતીયો ભૂલી નહીં શકે. એ સમયે પીએમ મોદીએ કહ્યું હતું કે દરેક ભારતીયને લાગતું હતું કે આ વિજય તેનો પોતાનો છે. દરેક ભારતીયને લાગતું હતું કે એ પોતે મોટી એક્ઝામમાં પાસ થઈ ગયો છે. ભારતની આ સફળતા માત્ર સંજોગ નથી, પરંતુ એક મજબૂત વિઝનનું પરિણામ છે, જેનો પાયો ઓગણીસો સાહીઠના દશકમાં નાખવામાં આવ્યો હતો. એ સમયે સંશોધનોની શોર્ટેજ હતી, ત્યારે વિક્રમ સારાભાઈએ એ સમયની કેન્દ્ર સરકારને સમજાવ્યું હતું કે સ્પેસ પ્રોગ્રામ ભારતની જરૂરિયાત છે. એ સમયની સરકારો કહેતી હતી કે સ્પેસ પ્રોગ્રામ્સ પાછળ રૂપિયા ખર્ચવા કરતાં તો ગરીબી દૂર કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ. જોકે સારાભાઈ સરકારને સમજાવતા હતા કે સ્પેસ પ્રોગ્રામ્સથી આગળ જતાં ભારતની મુશ્કેલીઓ દૂર થશે. વિક્રમ સારાભાઈ ઓછા ખર્ચે વધારે સારું પરિણામ મેળવવા પર ભાર મૂકતા હતા, જે હવે ઇસરોની ઓળખ બની ચૂકી છે. અમેરિકા નાસાને પચીસ અબજ ડોલર જેટલું બજેટ ફાળવે છે, જેની સરખામણીમાં ઇસરોને ખાસું ઓછું બજેટ મળે છે. જોકે ઇસરોના વૈજ્ઞાનિકો એની ફરિયાદ કરતા નથી. તેઓ દેશમાં જ વિકસાવવામાં આવેલી ટેકનોલોજી પર આધાર રાખે છે. તેઓ આયાત કરવાનું ટાળે છે. વાસ્તવમાં બજેટ ઓછું છે એ વાત ફાયદામાં પણ રહે છે. આપણા વૈજ્ઞાનિકો બધું જ લોકલી ડેવલપ કરે છે, જેનાથી ખર્ચો ઓછો રહે છે. એટલું જ નહીં, તેઓ નવા નવા ઇનોવેશન્સ પણ કરતા રહે છે. એટલે કે નાસાના વૈજ્ઞાનિકો કરતાં સાવ અલગ વિચારીને નવી સિદ્ધિ હાંસલ કરી શકે છે. હવે ISRO કેવી રીતે ઓછા ખર્ચે મિશન્સ પાર પાડે છે એનું સિક્રેટ અમે તમને કહીશું. નાસા સેટેલાઇટ્સના પાર્ટ્સ તૈયાર કરવા માટે પ્રાઇવેટ કંપનીઓને કોન્ટ્રાક્ટ આપે છે. એટલું જ નહીં, મિશન્સ માટે ખૂબ જ ઇન્સ્યોરન્સ પણ મેળવે છે, જેના માટે મોટું પ્રીમિયમ ચૂકવવું પડે છે. બીજી તરફ ISRO તો પોતાના જ સેન્ટર્સમાં કામ કરે છે, તેઓ ઇન્સ્યોરન્સ લેતા જ નથી. એટલું નહીં, નાસા અબજો રૂપિયાનો ખર્ચ કરીને ટેસ્ટિંગ મોડલ બનાવે છે, જો કે ISRO તો સીધા સેટેલાઇટ્સ લોન્ચ કરી દે છે. ટેસ્ટિંગ મોડલનો ખૂબ ખર્ચ થાય છે. ઇસરોના વૈજ્ઞાનિકો નિષ્ફળતાના જોખમથી ડરતા નથી, બલકે તેઓ એને મિશન્સનો ભાગ ગણે છે.
સરકારનો સપોર્ટ, દમદાર પ્લાનિંગ અને સચોટ ગણતરી જ ઇસરોની ખરી તાકાત છે. બજેટ અપૂરતું હોવાના કારણે ઇસરોના વૈજ્ઞાનિકોએ હંમેશા કંઈક ને કંઈક ઇનોવેટ કરવું પડે છે. ઇસરોની ટીમ નાની હોય છે, પરંતુ ટીમમાં રહેલા તમામ લોકો પૂરેપૂરા સમર્પણથી કામ કરે છે. તેઓ કામ કરતી વખતે દિવસ રાતનો પણ વિચાર કરતા નથી. બીજા બધા દેશો પાવરફુલ રોકેટ ઉડાડીને ફટાફટ ચંદ્ર સુધી પહોંચવા માંગે છે. જો કે આપણે સ્માર્ટ છીએ. ભારત ધરતી માતાની ગુરુત્વાકર્ષણ શક્તિનો જ યોગ્ય ઉપયોગ કરે છે. ચંદ્રયાન ત્રણને ભલે એના કારણે થોડોક વધારે સમય લાગ્યો, પરંતુ ફ્યુઅલ અને રૂપિયા બંનેની બચત થઈ ગઈ હતી. એટલું જ નહીં, સફળતા તો આપણને મળી જ હતી. પૃથ્વીની ગુરુત્વાકર્ષણ શક્તિનો ઉપયોગ કરીને સ્પેસ મિશન્સ પાર પાડવા માટે ઝીણવટભર્યું પ્લાનિંગ જરૂરી છે. જોકે ISRO હવે આ ટેકનિકમાં માસ્ટર થઈ ગયું છે. ભારત આ જ કુશળતાથી દર વર્ષે પણ અનેક મિશન્સ પાર પાડે છે. ઇસરોના વૈજ્ઞાનિકો જ આપણા દેશના ખરા નાયકો છે. દેશના તમામ લોકોએ તેમની પાસેથી પ્રેરણા લઈને અભાવોનો સામનો કરીને પ્રભાવશાળી રીતે કામ કરતા શીખવું પડશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.